નમસ્કાર દોસ્તો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મધ્ય ગુજરાતના આણંદ જિલ્લાના ઉમરેઠ નગરમાં રખડતા કૂતરાનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે. દર થોડા દિવસોમાં કોઈક ને કોઈક કૂતરું કરડ્યાના કિસ્સા સામે આવી રહ્યા છે. વીસેક દિવસ અગાઉ લાખિયાપોળ વિસ્તારમાં રખડતા કૂતરાએ એક વેપારીને બચકું ભર્યું હતું. આ અગાઉ પણ નગરમાં આઠથી દસ વ્યક્તિઓને કૂતરાએ બચકા ભર્યા હતા. તેમ છતાં તંત્ર દ્વારા રખડતા કૂતરાના ખસીકરણ માટે કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. પરિણામ સ્વરૂપ વધુ એક વ્યક્તિને રખડતા કૂતરાએ બચકું ભરીને ઈજાઓ પહોંચાડી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મજૂરોના ઝૂંપડામાંથી સોનાના સિક્કા મળ્યા છે. નવસારીમાં ચોરી કરાયેલા સિક્કા મધ્યપ્રદેશમાંથી મળી આવ્યા છે. એકસો ને બે વર્ષ જૂના ગોલ્ડ કોઇનની કિંમત જાણીને તમે ચોંકી જશો. નવસારીના બીલીમોરામાં આવેલા એનઆરઆઈના એક મકાનના નવ મહિના પહેલા પૂર્વ ડિમોલેશન સમયે સોનાના સિક્કા મળી આવ્યા બાદ તેની ચોરી થતાં નવસારી અને મધ્યપ્રદેશ પોલીસ દોડતી થઈ છે. ફિલ્મી સ્ટોરીને ટક્કર મારે તેવા આ બનાવમાં અંતે નવસારી પોલીસને સિક્કાઓ શોધવામાં સફળતા હાથ લાગી છે. નવસારી પોલીસે મધ્યપ્રદેશમાં રહેતા મજૂરોના ઝૂંપડામાંથી અંદાજિત એક કરોડની કિંમતના એકસો ને નવ્વાણું સોનાના સિક્કાઓ કબજે કર્યા છે અને પોલીસે સિક્કાઓની સાથે પાંચ વ્યક્તિઓની ધરપકડ પણ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં બીઆરટીએસ બસના પૈડા થંભ્યા છે. નવા અકસ્માત કાયદાના વિરોધમાં સુરત બીઆરટીએસ અને સિટી બસના ડ્રાઈવરોએ હડતાલ કરી છે. નવા કાયદા પ્રમાણે જો અકસ્માતમાં સામેવાળો વ્યક્તિ જીવ ગુમાવે તો મોટા વાહનોના ડ્રાઈવરને દસ વર્ષની સજા અથવા સાત લાખનો દંડની જોગવાઈ કરાઈ છે, જેના પગલે દેશભરમાં વિરોધ ફાટી નીકળ્યો છે. ડ્રાઈવર એસોસિએશનના પ્રમુખનું કહેવું છે કે દરેક વખતે ડ્રાઈવરની ભૂલ હોતી નથી, સામેવાળાની પણ ભૂલ હોય છે. આવો કાયદો બનશે તો લોકો ગેરફાયદો ઉઠાવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ મંદિરના નામે લેભાગુ તત્વો લૂંટ ચલાવી રહ્યા છે. તો મિત્રો, તમે પણ છેતરાતા નહીં. રામ મંદિરના નામે સોશિયલ મીડિયામાં ક્યુઆર કોડ તેમજ દાન ઉઘરાવવાની પોસ્ટ વાયરલ થયા બાદ વીએચપીના રાષ્ટ્રીય પ્રવક્તા વિનોદ બંસલે કહ્યું છે કે સાવધાન, કેટલાક લોકો શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્રના નામે નકલી આઈડી બનાવીને પૈસાની છેતરપિંડી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. ગૃહ મંત્રાલય, દિલ્હી પોલીસ અને યુપી પોલીસે આવા લોકો સામે તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ. શ્રી રામ તીર્થે આ કામ માટે કોઈ સંસ્થાને અધિકૃત કર્યા નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.